ગુજરાતમાં ધોરણ 10 અને 12ની પરીક્ષાનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે માણાવદરની તમામ શાળાઓમાં વિદ્યાર્થીઓને ગુલાબના ફૂલ, કુમકુમ તિલક અને સાકર વડે મોં મીઠા કરવામાં આવ્યા હતા. માણાવદર લાયન્સ સ્કૂલના પ્રિન્સિપલ હરેશભાઈ પાડલિયા અને સ્ટાફે વિદ્યાર્થીઓને આવકારી ગુલાબના ફૂલ અને કુમકુમ તિલક કરીને શુભકામનાઓ આપી હતી. આ બાબતે વિગતો હરેશભાઈ પાડલિયાએ આપી હતી. કેમેરામેન નિશાર ઠેબા સાથે જીજ્ઞેશ પટેલ, Manavadar.
Lions Higher Secondary School Manavadar ખાતે ધોરણ 10 એસએસસી માર્ચ 2017ની પરીક્ષાનો શુભ પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે અમારા યુનિટની અંદર કુલ 20 વત્તા 0 20 યુનિટ ફાળવવામાં આવેલ છે. કુલ 300 વત્તા 300 બરાબર 600 વિદ્યાર્થીઓ ધોરણ 10ની પરીક્ષા આપી રહ્યા છે, ત્યારે વિદ્યાર્થીઓ ખૂબ સારા વાતાવરણની અંદર શાંત ચિત્તે વ્યવસ્થિત પરીક્ષા આપી શકે એ પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે. વિદ્યાર્થીઓને પરીક્ષા અંગે શુભકામના પાઠવવામાં આવેલ છે અને વિદ્યાર્થીઓના મોઢા મીઠા કરી અને પરીક્ષાનો શુભ પ્રારંભ કરવામાં આવેલ છે. અસ્તુ.